કાર્તિક કૃષ્ણ ત્રયોદશીની શરૂઆત સાથે ગતરોજ શનિવારે સુરત અને દક્ષિણ ગુજરાતમાં પ્રકાશનો તહેવાર દીપોત્સવ ખૂબ જ ઉત્સવથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આરોગ્યના દેવતા ધન્વંતરી અને ધનના દેવતા કુબેરજીની પૂજા કરવામાં આવી હતી. કાર્તિક કૃષ્ણ ત્રયોદશી શનિવારે સાંજે શરૂ થઈ હતી અને રવિવાર સાંજ સુધી ચાલુ રહેતી હોવાથી રવિવારે પણ ધનતેરસ ઉજવવામાં આવનાર છે. ત્યારે સુરત શહેરના બજારો દિવસભર ગ્રાહકોથી ધમધમતા રહ્યા હતા કે જેમાં લોકો રસોડાના વાસણો, કપડાં, સુશોભનની વસ્તુઓની ખરીદી કરી રહ્યા હતા. ત્યારે દીપોત્સવનો 5 દિવસનો તહેવાર શનિવારે ધનતેરસથી શરૂ થયો હતો અને આ દિવસે રહેવાસીઓએ પરંપરાગત રીતે ધન્વંતરી અને કુબેરદેવની પૂજા કરી હતી. ઘણા લોકોએ તેમની તીર્થયાત્રાઓ પર નીકળતા પહેલા વિવિધ શુભ સમયે મહાલક્ષ્મી અને કુબેરદેવની પૂજા કરી હતી. ધનતેરસ ત્રયોદશી કે જે શનિવારે સાંજે 6:02 વાગ્યે શરૂ થઈ હતી અને રવિવાર સાંજ સુધી ચાલુ રહે છે. તેથી જ ધનતેરસ 2 દિવસ માટે ઉજવવામાં આવી રહી છે. રવિવારે ભક્તો વિવિધ શુભ સમયે પૂજા પણ કરશે. શનિવારે બજારમાં ભીડ હતી. ખાસ કરીને મહિલાઓ રસોડાની વસ્તુઓ, સુશોભનની વસ્તુઓ અને કપડાની ખરીદી કરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.